Porbandar સહિત સમગ્ર વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગને કારણે તાપમાનનો પારો ઊંચો જઈ રહ્યો છે, ત્યારે પોરબંદરમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની તાલુકા બ્રાન્ચ અને પાયોનિયર ક્લબ દ્વારા શહેરને હરિયાળું બનાવવા વૃક્ષારોપણથી પ્રયાસ હાથ ધરવામાં આવશે.
આજે આખા દેશની અંદર અને આખા વિશ્વની અંદર ગ્લોબલ વોર્મિંગની સમસ્યા ખૂબ મોટે પાયે સતાવી રહી છે. ત્યારે અત્યારે જે ટેમ્પરેચર છે દિવસે દિવસે વધતું જાય છે, એટલા માટે થઈ અને પોરબંદરની અંદર આપણે હરિયાળું porbandar બનાવી અને પોરબંદરની પ્રજાને શુદ્ધ ઓક્સિજન મળે, પોરબંદરની પ્રજાને આવનારી પેઢીને વધારે તાપમાન સહન ન કરવું પડે, એટલા માટે જે વૃક્ષોની ઘટ છે એ વૃક્ષોની ઘટ પૂરી કરવા માટે થઈ અને Indian Red Cross Society Porbandar taluka branch અને પાયોનિયર ક્લબ પોરબંદરના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ખોરાવા અને એની ટીમના સંયુક્ત ઉપક્રમે એક વૃક્ષારોપણ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર જે અમે આયોજન કર્યું છે એ પ્રમાણે porbandar શહેરની અંદર વૃક્ષોની ઘટ તો ખૂબ મોટી છે, પણ આ ઘટમાંથીનો અમુક ભાગ પૂરો કરવાના ભાગરૂપે પાંચ હજાર જેટલા વૃક્ષો પોરબંદરની અંદર વાવવા માટેનું આપણે બધાએ ભેગા થઈ અને નક્કી કર્યું છે. એટલે આ ચોમાસાની અંદર જ આ વૃક્ષો વાવવાની શરૂઆત થાય એ પ્રકારની કામગીરી અમે આરંભી દીધી છે. porbandar શહેરના શ્રેષ્ઠીઓને મળી આવ્યા છે, સંતો મહંતોને પણ મળવાના છે, બધા લોકોને જે દાનવીરો છે એને પણ મળ્યા છે. પણ અમારી વાત એટલી છે કે આ આપણે ઝાડ એ રીતે ઉછેરવા છે કે ઝાડ વાવી અને જ્યાં સુધી મોટા ન થાય ત્યાં સુધીની જવાબદારી લેવાની છે, ત્યાં સુધી પાણીની એમને જરૂર ન પડે ત્યાં સુધીની જવાબદારી લેવાની છે. એટલે એની અંદર એક રાજકોટનું સદભાવના ટ્રસ્ટ છે અને એક બીજું એક porbandar ઉપર ટ્રસ્ટ છે અને બીજા એકાદ બે ટ્રસ્ટ છે, એનો સંપર્ક કરી અને એ લોકોને ઝાડ વાવવાનું, એને રક્ષણ કરવાની અને એને ઝાડને પાણી પીવડાવી અને જ્યાં સુધી પાણીની જરૂરિયાત ન હોય ત્યાં સુધીના ગ્રો કરી આપવાની જવાબદારી સાથે એ લોકો સાથે એગ્રીમેન્ટ એ પ્રકારના કરવાના છે. એટલે અમે અહીંયા પોરબંદરની અંદર અત્યારે એવું નક્કી કર્યું છે કે એક ઝાડ છે એ સ્પોન્સર કરવાના ત્રણ હજાર રૂપિયા લેવાના, એ જે દાતા કે ત્યાં એ ઝાડ આપણે વાવી દેવાનું અને એ જે એનું પિંજરું છે એની ઉપર એ જે કહે એના પિતાશ્રીનું માતા સ્વર્ગસ્થ પિતા થયા હોય, કોઈના સ્વર્ગસ્થ માતાજી સ્વર્ગસ્થ થયા હોય કે પરિવારના કોઈ વડીલો સ્વર્ગસ્થ થયા હોય, અથવા તો એ જે નામ આપે એ નામેની તકતી મારી અને દાતા તરીકેનું નામ એ એની ઉપર રાખવામાં આવશે અને જ્યાં સુધી એ ઉછરશે નહીં ત્યાં સુધી આ ટ્રસ્ટ એની જવાબદારી લેશે. મારી પોરબંદરની તમામ સંસ્થાના વિનંતી છે. અમે porbandar ચેમ્બર ઓફ કોમર્સને મળી આવ્યા છે, ડિસ્ટ્રિક્ટ ઓફ ચેમ્બર ઓફ કોમર્સને મળી આવ્યા છે, porbandar લોહાણા મહાજનને મળી આવ્યા છે. એ બે સિવાય બીજી જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે એનો સંપર્ક કર્યો છે બધાનો. એટલે ખૂબ મોટે પાયે પ્રતિભાવ આમાં મળી રહ્યો છે. અને આવતીકાલે અમે પૂજ્ય સંત શ્રી રમેશભાઈ, પૂજ્ય ભાઈશ્રીના આશીર્વાદ પણ લેવા માટે જવાના છે, બીજા સંતોના આશીર્વાદ લેવા માટે જવાના છે. પણ તમારી આવતી પેઢીની જે જવાબદારી છે તમને, એ જવાબદારીના ભાગરૂપે, તમારી એક ફરજ નિભાવવાના ભાગ રીતે રૂપે, તમારો ધર્મ નિભાવવાના ભાગરૂપે તમે તમારા સગા સંબંધી જે સક્ષમ હોય એને એમ કહો કે એક ઝાડ સ્પોન્સર કરે અને જેથી કરીને તમારું આવનારું બાળક શુદ્ધ ઓક્સિજન લઈ શકે, એમની ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ ઓછી ન થાય, ભવિષ્યમાં કોઈ બીમારીઓનો પોરબંદરમાં જન્મેલા બાળકો છે કે નવી પેઢી ભોગ ન બને, એના માટે તમે પોરબંદરના તમામ નાગરિકો આમાં ધર્મ બજાવો એ મારી વિનંતી છે. અને આની અંદર જે ટ્રસ્ટનું એકાઉન્ટ ખોલવામાં આવશે અને એમાં ચેકથી જ પૈસા લેવામાં આવશે અને જે લોકો આ ચેકથી આ ટ્રસ્ટમાં પૈસા આપશે એનું પચાસ ટકા ઇન્કમટેક્સ એક્ઝમ્પશન પણ એ લોકોને એટીજી પ્રમાણપત્ર હોવાને કારણે મળશે. એટલે બધા અને એના આના પહેલાં માટે થઈ અને એકાઉન્ટેબિલિટી માટે થઈ અને પોરબંદરના શ્રેષ્ઠીઓ પાંચ સાત છે એને દેખરેખ રાખવા માટે પણ એની નિયુક્તિ કરવામાં આવશે. તો તમે બધા આની અંદર વિચારો, વૃક્ષ લોકો વાવે એવું કરો અને અભિયાનમાં મદદરૂપ થાઓ અને તમારો ધર્મ નિભાવો એવી આ પોરબંદરની તમામ પ્રજાજનોને, આગેવાનોને, શ્રેષ્ઠીઓ અને દાનવીરોને મારી વિનંતી છે.